તો જામનગરના કાલાવાડમાં વરસાદે તારાજી સર્જી છે. મુળીલાથી નપાણીયા ખીજડિયાનો પુલ તૂટી ગયો છે. પુલ તૂટતા અનેક ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ભારે વરસાદ પડતા મુળીલા ગામની નદીમાં પૂર આવ્યું છે. પુલ તૂટતા સ્કૂલ બસને સામેના છેડે રોકી લેવામાં આવી હતી, કારણ કે પુલ તૂટી ગયો છે, અવરજવર બંધ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ જે જઈ રહ્યા હતા તેમને એક જ રસ્તે બસને થંભાવી દેવામાં આવી છે, રોકી દેવામાં આવી છે, કારણ કે પુલ પરથી પસાર થઈ શકાય એવી કોઈ પણ પ્રકારની સ્થિતિ નથી. કાલાવાડ તાલુકાના મુળીલા ગામ પુલ તૂટતા સ્કૂલ બસ અટવાઈ છે. ગામ લોકો દ્વારા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, હજુ તો વરસાદની શરૂઆત છે ત્યાં જ નુકસાની અને લોકોને હાલાકીના દ્રશ્યો અત્યારથી જ જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાએ વરસાદ વહેલી સવારથી જ શરૂ થઈ ગયો છે. રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ચોમાસું હવે વિધિવત રીતે રાજ્યમાં બેસી ગયું છે. મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે, પરંતુ અનેક જગ્યાએ આ મુશ્કેલીના દ્રશ્યો સામે આવવાની શરૂઆત થઈ ગઈ છે. જામનગરના કાલાવાડના દ્રશ્યો છે, જ્યાં પહેલા જ વરસાદમાં આખે આખો પુલ તૂટી ગયો છે. પુલ તૂટતા જ ઉપરથી પાણી વહેવાની શરૂઆત થઈ છે. પાણી વહેતા અનેક ગામના સંપર્ક પણ કપાઈ ગયા છે. એક ગામથી બીજે ગામ લોકો જઈ નથી શકતા. આ સાથે જ જે સ્કૂલે ગયેલા બાળકો છે એ લોકો પણ અટવાયા હતા. સ્કૂલ બસ આખે આખી અટવાઈ હતી, પરંતુ ગ્રામજનો ત્યાં પહોંચ્યા હતા અને બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આવા અનેક જગ્યાએથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તેવામાં અનેક જગ્યાએ પાણી ભરાવા, આ સાથે જ પુલ તૂટવા, વાહનો ડૂબી જવા, એટલું જ નહીં ખાડા રસ્તા ઉપર પડતા કેટલીક જગ્યાએ વાહનોને નુકસાન પણ.